નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠનના પ્રમુખ તરીકે આદર્શ અને વંદનીય ગુરુજનો સાથે કોલેજના ઓક્ટોબર માસમાં એનએએસી દિલ્હીથી આવનાર કમિટી દ્વારા સર્વાંગી વિકાસનું મૂલ્યાંકન કરવા માટે વિદ્યાર્થીઓ, માતા પિતા, વાલીઓ તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીના સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો. વિદ્યાર્થી જીવનના સ્મરણોમાં વાગોળતા ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન કરી તેમના ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દીમાં ઉત્તરોત્તર કરે તેવી શુભકામનાઓ પાઠવી. આ તકે કોલેજના આચાર્ય શ્રી અભયભાઈ પરમાર, નીતિનભાઈ પંડ્યા, ડૉક્ટર શંકરભાઈ પ્રજાપતિ, કોલેજના પ્રોફેસર, વાલીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.